Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસ માટે પુડલા બનાવવાના છીએ. તો એના માટે આપણે એક વાટકી જેટલો સાંબો એટલે કે મોરૈયો લીધો છે અને ચોથા ભાગના આપણે સાબુદાણા લીધા છે. આ બંનેને મિક્સ કરી અને ચારથી પાંચ કલાક સુધી આપણે પલાળી દેવાના છે. આ રેસીપી આપણે કઈ રીતે બનાવીએ છીએ તમે પૂરો વીડિયો જોશો તો તમને ખ્યાલ આવશે આપણે કઈ રીતે બનાવશું. અને ચટણી પણ એકદમ આપણે ટેસ્ટી એવી ચટણી પણ બનાવવાના છીએ. તો પહેલાં આપણે પાંચ કલાક સુધી આ પલાળી દેશું અને મિક્સર જારની અંદર આને ક્રશ કરવાનું છે. એટલે પહેલાં પલાળી દેશું આપણે આને પાંચ કલાક સુધી ધોઈને સરસ. આપણે સાંબાને અને સાબુદાણાને ધોઈને સરસ પલાળી દીધા છે અને ઉપર પાણી આવે એમ એવી રીતે આપણે પલાળીને રાખવાના છે. જો આ પુડલા તમારે સવારે નાસ્તામાં બનાવવા હોય તો આ રાત્રે પલાળવાનું અને સાંજે બનાવવા હોય તો સવારે પલાળી અને આ પુડલા આપણે તૈયાર કરી શકીએ છીએ. ઢાંકીને પાંચ કલાક સુધી રહેવા દેવાના છે. પછી આપણે આને ક્રશ કરવાનું છે. આપણે ઢોસાનું ખીરું તૈયાર કરીએ એવું આનું ખીરું તૈયાર કરવાનું છે. તો ઢાંકીને આપણે પાંચ કલાક સુધી આને રેસ્ટ થવા દેશું અને પછી આપણે આને ક્રશ કરશું. તો અહીંયા આપણે પાંચ કલાકથી સાંબો અને સાબુદાણા પલાળીને રાખેલા છે. તો એકદમ મસ્ત જો પલળી ગયા છે અહીંયા. કેટલા મસ્ત આપણા સાંબો અને સાબુદાણા પલળી ગયા છે. તો આને આપણે ક્રશ કરવાના છે મિક્સર જારના. આને આપણે સાઈડ ઉપર પહેલાં રાખી દઈએ. તો હવે આપણે ક્રશ કરવાનું સાઈડ ઉપર રાખી અને આપણે આ ચટણી તૈયાર કરવાની છે, જે આપણે પુડલા સાથે ખાવાની ખૂબ મજા આવે એવી ટેસ્ટી એવી ચટણી બનાવવાની છે. તો અહીંયા આપણે બે લીલા મરચાં લઈ, સેજ તીખાઈ નહીં ને મોડાઈ નહીં, મીડિયમ એવા બે લીલા મરચાં લીધા છે. અહીંયા ફુદીનો લીધો છે થોડો અને અહીંયા ત્રણથી ચાર ચમચી જેટલા માંડવીના બી અને અહીંયા આપણે નાળિયેર લીધેલું છે, એક ઇંચ આદુનો ટુકડો લીધો છે અને આખા લીલા ધાણા દાંડલા સહિત લીધા છે. આપણે એમાં જો ઉમેરશું તો એનો સ્વાદ બહુ મસ્ત એવો આવશે. અહીંયા હું ખાંડ અને લીંબુ બતાવતા ભૂલી ગઈ હતી, તો અહીંયા બે ચમચી જેટલી ખાંડ અને અડધથી પોણું લીંબુ આપણે ખટાશ માટે લીંબુ અને ગળપણ માટે ખાંડનો ઉપયોગ કરશું. આ ચટણી એકદમ ફરાળી જશે, બધા ફરાળમાં તમે ખાઈ શકો છો. ફરાળી ભજીયા, ફરાળી પુડલા કે ફરાળી ઢોસા સાથે પણ આ ચટણી ખાવાની ખૂબ મજા આવે છે. અને આ આપણે પુડલાની અંદર ઉમેરવાની સામગ્રી છે. તો અહીંયા આપણે એક લીલું મરચું ઝીણું ઝીણું આપણે સુધારી લીધું છે અને એક લીલું મરચું, એક ઇંચ આદુનો ટુકડો આપણે ઝીણી પેસ્ટ તૈયાર કરી લીધી છે ખાંડણીમાં ખાંડીને. અને અહીંયા લીલા ધાણા આપણે સુધારી લીધા છે. એ આપણે જે ખીરું તૈયાર કરશું એમાં આ ત્રણેય વસ્તુ ઉમેરવાની છે. સ્વાદ મુજબ મીઠું. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરીએ.
તો આપણે પહેલાં આદું, પછી આ નાળિયેર, એ જે કડક હોય છે એને પીસાતા વાર લાગે છે, એને આપણે પહેલાં પીસી લેવાનું છે. અને હવે લીલા મરચાં, ખાંડ ઉમેરી દઈશું, સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. તો અહીંયા આપણે પીસી લેવાનું છે. અહીંયા આપણે દરદરું પીસાઈ ગયું છે. તો હવે આમાં આપણે ફુદીનો ઉમેરી દઈશું. લીલા ધાણા આ દાંડલી સહિત આપણે સુધારીને અંદર ઉમેરી દઈશું. આને આપણે પીસી લેવાનું છે. અહીંયા આપણે લીલા ધાણા સુધારીને ઉમેરી દીધા છે અને અહીંયા આપણે લીંબુ પણ ઉમેરી દઈશું સાથે જ. તો આપણે પહેલાં ચટણી તૈયાર કરી લેશું. તો અહીંયા આપણી ટેસ્ટી એવી ચટણી તૈયાર થઈ ગઈ છે. તો એક વાટકીની અંદર આપણે એક બાઉલની અંદર કાઢી લેશું. હવે આપણે આ બેટર તૈયાર કરવાનું છે. આમાં જે બચેલું પાણી છે એ બધું કાઢી લેશું. જે વધ્યું છે, પલળતા જે વધ્યું છે એ બધું કાઢીને પછી જ આપણે પીસવાનું છે. આની અંદર ખટાશ કાંઈ આપણે ઉમેરવાની નથી. એકાદું ચમચી આપણે દહીં ઉમેરી શકીએ આમાં. અહીંયા આપણે એક જ ચમચી દહીં ઉમેરવાનું છે. એ આ ખાટું પણ નથી અને મોડું પણ નથી, એવું દહીં આપણે ઉપયોગમાં લઈએ છીએ. અહીંયા હવે આપણે પીસી લેશું. તો અહીંયા આપણે પીસાઈ ગયું છે, એટલે કે બેટર તૈયાર કરી લઈએ. આવું સ્મૂથ આપણે બેટર તૈયાર કરવાનું છે. તો હવે બાઉલની અંદર આપણે આ બેટરને કાઢી લઈશું. અહીંયા આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરશું. આપણે અહીંયા આ લીલા મરચાંની જે કટ આદુ મરચાં અને લીલા મરચાંની પેસ્ટ તૈયાર કરેલી એ અહીંયા ઉમેરી દઈશું. આ ઝીણા ઝીણા મરચાંના કટકા કર્યા એ પણ અહીંયા ઉમેરી દઈશું. આપણે મરચાંની આ ઝીણી જ કટકી કરવાની આવી સરસ, એ અહીંયા આપણે ઉમેરી દઈશું. બીજું તમને કોઈ પણ વેજીટેબલ ખાતા હોય તો અહીંયા ઉમેરી શકો છો. આપણે લીલા ધાણા પણ ઉમેરી દઈશું અહીંયા. બધું સરસ મિક્સ કરી દઈશું આપણે.
અહીંયા મને બેટર થોડું ઘટ લાગે છે, તો જે આ મિક્સર જારમાં આપણે પીસેલું એની અંદર થોડું પાણી ઉમેરી એકથી બે ચમચી જેટલું આપણે અહીંયા ઉમેરશું. તો અહીંયા આપણું સરસ પરફેક્ટ બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે આપણાના પુડલા તૈયાર કરી લઈશું. અહીંયા આપણે ઢોસાની તવી તપવા રાખી દીધી છે. થોડી તપી જાય પછી આપણે એમાં થોડું માંડવીનું તેલ ઉમેરશું. એ સરસ આપણે ફેલાવી દઈશું આવી રીતે. સાવ આપણે ધીમો રાખ્યો છે અત્યારે ગેસ. આપણે બેટર આવું હોવું જોઈએ. હવે આપણે પુડલા તૈયાર કરી લઈશું. ફ્લેમ વધારી દીધી છે. હવે આને થવા દેશું. ઉપરથી એકદમ ડ્રાય એટલે કે સૂકો સૂકો થઈ જાય પછી આપણે એની સાઈડ ચેન્જ કરવાની. પછી એને બીજી સાઈડ આપણે પકાવી લઈશું. એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને સરસ પકાવવાનો છે. સાઈડ પણ આપણે પલટાવી લઈશું પાછું. બે સાઈડ સરસ અલટ પલટ કરી અને આપણે ક્રિસ્પી એવો પુડલાને કરી લેવાનો છે. જે પોચો ફાવતો હોય તો પોચો ઉતારવાનો અને ક્રિસ્પી ખાવો હોય તો ક્રિસ્પી તૈયાર કરવાનો. તો અહીંયા આપણે ક્રિસ્પી એવો પુડલો તૈયાર થઈ ગયું છે. તો ડીશની અંદર આપણે પુડલાને લઈ લેશું. પાછું થોડું તેલવાળું કરી લેશું, થોડું એવું ચીકણું કરી લેવાનું. આપણે સાઈડ ચેન્જ કરી લેશું. આવી જ રીતે આપણે બધા પુડલાને તૈયાર કરવાના છે. તો અહીંયા આપણે પુડલાની પાછી સાઈડ ચેન્જ કરી લેશું, એટલે કે બદલાવી લેશું બીજી સાઈડ. જ્યારે આપણે પુડલાને ઉમેરતા હોય ત્યારે ગેસ સાવ ધીમો રાખવાનો, પછી ફાસ્ટ કરી દેવાનો.
તો અહીંયા ટેસ્ટી એવા પુડલા તૈયાર થઈ ગયા છે. તો આવી જ રીતે બધા પુડલાને આપણે તૈયાર કરી લેવાના છે. તો તૈયાર છે અહીંયા આપણા ફરાળી પુડલા અને ટેસ્ટી એવી ફરાળી પુડલા સાથે ખાવાની ચટણી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.